અણીયારી ટોલનાકાથી ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની બોટલોનો મુદ્દામાલ પકડી પાડતી માળીયા મીંયાણા પોલીસ.
પોલીસ મહાનિરીક્ષક અશોક કુમાર યાદવ, રાજકોટ વિભાગ, રાજકોટનાઓએ રાજકોટ રેન્જમાં પ્રોહિબિશન જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિ ઉપર અંકુશ રાખવા વધુમાં વધુ કેસો શોધી કાઢી અસરકારક કામગીરી કરવા સૂચના કરેલ હોય, જે અન્વયે પોલીસ અધિક્ષક રાહુલ ત્રિપાઠી, મોરબી નાઓએ તેમજ નાયબ પોલીસ અધિક્ષક પી.એ. ઝાલા સાહેબ તથા મોરબી વિભાગ નાઓએ પ્રોહિબિશન જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિ સદંતર નેસ્તનાબૂદ કરવા વધુમાં વધુ કેસો શોધી કાઢી અસરકારક કામગીરી કરવા સૂચના કરેલ હોય, જે અનુસંધાને police inspector RC Gohil, Maliya Miyana police સ્ટેશનની રાહબરી હેઠળ police head constable Prithvirajsinh Jadeja, police constable Pravinsinh Rathod, Rajendrasinh Solanki નાઓએ સંયુક્ત રાહે મળેલ વાતની હકીકતના આધારે માળિયા મિયાણા તાલુકાની અગિયાણી ટોલનાકા ભારતીય બનાવટની જુદી જુદી બ્રાન્ડની ઇંગ્લિશ દારૂની કુલ બોટલ નંબર 76, કિંમત રૂપિયા 56,788, ઇંગ્લિશ દારૂની હેરાફેરીમાં ઉપયોગમાં લીધેલ ટાટા ટ્રક રજિસ્ટર નંબર RJ 30 GA 9369, કિંમત રૂપિયા 15 લાખ મળી કુલ 15,56,788ના મુદ્દામાલ સાથે એક શખ્સને અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. અહેવાલ મા ન્યૂઝ, સોલંકી હિમાંશુ, મોરબી.